આજકાલ મોટા ભાગના રોગનો શિકાર નાનાથી લઈ મોટા દરેક બને છે. સ્થૂળતા એટલે કે શરીરની ચરબીની ઉચ્ચ ડિગ્રી, જેને વધારે પડતું વજન એટલે કે ઓબેસિટી કહે છે. આ સમસ્યાના ઘણા કારણો હોઈ શકે છે. આ સમસ્યાના કારણો અને તેના ઉપાયો વિશે માહિતી મેળવીએ.
નમસ્કાર, હું ચેતના ભટ્ટ, થેરાપેટિક યોગા ટ્રેનર, ભુજ કચ્છથી. છેલ્લા 5 વર્ષથી યોગ સાથે જોડાયેલી છું. યોગ અને આયુર્વેદિક કોચ છું અને અત્યારે એમએ વિથ યોગ કરી રહી છું. આજનો જે સબ્જેક્ટ છે એ છે ઓબેસિટી. જેમ તમે બધા જાણો છો કે આજે ભારતમાં 70% વસ્તી એવી છે જે ઓબેસ છે. એમાં માત્ર બહેનો અને ભાઈઓ નહીં પણ બાળકો પણ, આજકાલના બાળકો પણ ઓબેસિટીનો શિકાર બની રહ્યા છે. એનું મુખ્ય કારણ જો આપણે જોવા જઈએ તો એનું મુખ્ય કારણ છે લાઈફસ્ટાઈલ. બાળકોની લાઈફસ્ટાઈલ, મોટાઓની લાઈફસ્ટાઈલ, બધામાં ક્યાંક ને ક્યાંક ગડબડ આવે છે. જ્યારે તમારી લાઈફસ્ટાઈલ સેડેન્ટરી થઈ જાય છે, તમારું જીવન બેઠાડું થઈ જાય છે, તો ત્યારે તમારું વજન ધીમે ધીમે વધવા લાગે છે. એના બીજા કારણો પણ હોઈ શકે છે. જેમનું મેટાબોલિઝમ થોડું સ્લો ડાઉન હોય છે ત્યારે પણ તમારું વજન વધી જાય છે. તો એનું પણ અગેન રીઝન તો એ જ છે કે તમારી ક્યાંક ને ક્યાંક લાઈફસ્ટાઈલમાં ગડબડ છે. લાઈફસ્ટાઈલને વ્યવસ્થિત કરવા માટે તમારે નિયમિતતા તમારા જીવનમાં ખૂબ જરૂરી છે. સવારે તમારો ઉઠવાનો ટાઈમ, તમારું બ્રેકફાસ્ટ, તમારું લંચ, ડિનર બધું જ સમયસર થવું જોઈએ. એનો અર્થ એવો નથી કે તમે બહારના ટકોરે જ તમારે જમી લેવું જોઈએ, એનો અર્થ બિલકુલ એવો નથી. જો તમે 2 વાગે જમો છો તો એવરી ડે તમારે 2 વાગે જ તમારું ભોજન લેવું જોઈએ, એવો પ્રયાસ કરવો જોઈએ. એની સાથે સાથે તમે તમારી જે રૂટીન છે એને થોડુંક નિયમિત કરો. એની સાથે સાથે તમારે તમારા રૂટીનમાં એક એક્સરસાઇઝને સ્થાન આપવું જોઈએ. કોઈ પણ શારીરિક એવી મુવમેન્ટ તમારી હોવી જોઈએ જે તમને સૂટ કરે છે તમારા કન્વિનિયન્ટ પ્રમાણે. એ વોકિંગ હોઈ શકે, એ જોગિંગ હોઈ શકે, એ તમે દોરા કૂદ કરી શકો છો, યોગ કરી શકો છો, તમે એરોબિક્સ, ડાન્સ, જીમ તમને જે ગમે એ કરી શકો છો. અને સૌથી મહત્વનું છે કે એક તમને કોઈકનું ગાઈડન્સ મળવું જોઈએ. જ્યારે તમે કોઈ વસ્તુ કરો છો તો તમે એને જુઓ કે તમે સાચું કરો છો કે ખોટું કરો છો, એનું પૂરું ધ્યાન રાખવાનું કોઈ પણ એક તમારું એક ટીચર હોવા જોઈએ કે જેમના ગાઈડન્સની નીચે તમે કરો. તો રૂટીન લાઈફમાં જ્યારે તમે 20 ટુ 30 મિનિટ્સની એક્સરસાઇઝને લઈ આવશો કે યોગને સ્થાન આપશો તો 100% તમારા વજનમાં, વજન ઘટાડવું એ બહુ મહત્વનું નથી. હું એમ કહીશ કે તમે સ્વસ્થ હોવા જોઈએ. તમે જ્યારે સ્વસ્થ હો છો ને તો તમારું વજન આપોઆપ તમારી બોડી એને એવી રીતે સેટ કરી દે છે કે તમારું વજન પણ તમારા શરીર પ્રમાણે થઈ જાય છે.
બહુ મોટું જો આપણે કારણ એમાં વિચારીએ ઓબેસિટી માટે કે વજન વધે છે એના માટે, તો એ છે સ્ટ્રેસ અને એન્ઝાયટી. તમે જોશો કે નાના બાળકોને પણ બહુ જ સ્ટ્રેસ આવે છે. આજે નાના બાળકથી લઈ અને મોટા વ્યક્તિ સુધી કોને સ્ટ્રેસ નથી? બધાને છે. પ્રિઝર્વેટિવ હોય છે એની અંદર, પેકેટ ફૂડ, પ્રિઝર્વેટિવ, બ્રેડ, તરેલા ફૂડ મીન્સ ફ્રાઈડ ફૂડ અને બહારની એવી કોઈ પણ વસ્તુ છે જે હાઇજેનિક નથી હોતી અને એ જો તમે નિયમિત લ્યો તો તમારી લાઈફસ્ટાઈલ બગડશે અને તમે તમારા શરીરને welcome કરો છો કે આવો ભાઈ રોગ, તમે આવો, હું તમારા માટે રેડી છું. ઠીક છે? તો જેટલી તમને ઓબેસિટી હશે, જેટલું તમારું વજન વધારે હશે, એટલા તમે રોગોને ઇન્વાઇટ કરો છો એવું હું કહીશ. એટલે હંમેશા આપણે આપણું વજન વ્યવસ્થિત હોય, માપમાં હોય તો આપણે રોગોથી દૂર રહીએ છીએ. એટલે હંમેશા ટ્રાય એવી કરવાની કે આપણું વજન પણ બરાબર રહે, આપણે સ્વસ્થ રહીએ અને રોગ આપણાથી દૂર રહે. તો યોગ અને પ્રાણાયામને ચોક્કસથી તમારા જીવનમાં સ્થાન આપો. જેમને બહુ જ બધું ઓબેસિટી થઈ ગઈ છે, જેમનું વજન વધી ગયું છે, એમના વજનના લીધે એમના ગોઠણમાં દુખાવો વધી ગયો છે, એમના એડી ઉપર વજન આવી ગયું છે, એવા બધા જ બહેનોને કહીશ કે આજથી જ યોગ શરૂ કરો અને તમારી લાઈફસ્ટાઈલને થોડીક કરેક્ટ કરો તો તમારું વજન માપમાં આવી જશે. ડાયટનું ખાસ ધ્યાન રાખજો. ફ્રૂટ, વેજીટેબલ્સ અને કમ્પ્લીટ જેને કહેવાય ને કે સંતુલિત આહાર તમારું હોવું જોઈએ, તો ચોક્કસથી તમે તમારા વજન ઉપર કંટ્રોલ મેળવી શકશો અને એક સ્વસ્થ જીવન જીવી શકશો. Thank you so much. Hariom.